અમેરિકામાં આરોગ્ય સંભાળની ગુણવત્તા વિશ્વમાં શ્રેષ્ઠ હોવા છતાં તે આટલી મોંઘી કેમ છે? અમેરિકાની આરોગ્ય વીમા પ્રણાલીમાં એક મોટો ધડાકો થયો છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. શું તમે જાણો છો કે દર વર્ષે વીમા કંપનીઓને આપેલા અબજો ડોલર ખરેખર તમારા ખિસ્સાને કેટલો મોટો ફટકો આપી રહ્યા છે? અને શું રાષ્ટ્રપતિએ આપેલી એક નાનકડી ટીપથી તમે દર વર્ષે સેંકડો કે હજારો ડોલર બચાવી શકો છો? આજે અમે તમને એક એવી ગુપ્ત વાત જણાવીશું જે જાણીને તમને આશ્ચર્ય થશે અને એ પણ જણાવીશું કે શા માટે અમેરિકામાં શ્રેષ્ઠ ટેકનિક હોવા છતાં સામાન્ય માણસ માટે આરોગ્યની એક્સેસ કરવી એક સ્વપ્ન સમાન છે. વીમા કંપનીઓના અધધ નફાની આખી પોલ ખુલી ગઈ છે. તો જુઓ આ અમારો ખાસ અહેવાલ. તમે જાણો છો કે હેલ્થ કેરના સંદર્ભમાં ઓબામા કેરને રદ કરવા અને બદલવાના પ્રયાસો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા છે, પરંતુ ક્યારેય કોઈ નક્કર યોજના બહાર આવી નથી. ખરેખર તો કોઈ યોજના જ ન હોવી એ જ એક પ્રકારની યોજના છે, જે લોકોને પોતાના નસીબ પર છોડી દે છે. જોકે તાજેતરમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ દેશમાં આરોગ્ય સંભાળની સ્થિતિ કેમ સૌથી ખરાબ છે તે અંગેનું એક કારણ સ્વીકાર્યું છે. જોકે અમેરિકામાં આરોગ્ય સંભાળ વિશ્વમાં શ્રેષ્ઠમાંની એક છે. આપણી પાસે સૌથી અદ્યતન તકનીક, શ્રેષ્ઠ હોસ્પિટલ અને સમગ્ર વિશ્વમાંથી લોકો સારવાર માટે અહીં આવે છે. અહીં દલીલ એ છે કે ગુણવત્તાની દ્રષ્ટિએ આપણે ટોપ ત્રણ કે પાંચમાં છીએ, પરંતુ મુખ્ય સમસ્યા આરોગ્ય વીમામાં છે, એટલે કે તે આરોગ્ય સંભાળને એક્સેસ કરવામાં. આપણને આરોગ્ય વીમાની નહીં પણ આરોગ્ય સંભાળની જરૂર છે અને રાષ્ટ્રપતિએ પોતે પણ આ વાત સ્વીકારી છે. તેમણે કબૂલ્યું છે કે અમેરિકામાં સમસ્યા એ છે કે આપણી વીમા કંપનીઓને, જેમ કે Medicare Advantage, Medicaid, Affordable Care Act વગેરે દ્વારા ઘણું બધું ચૂકવીએ છે. આ વીમા કંપનીઓ જંગી નફો કમાય છે, પરંતુ આપણને જરૂરી આરોગ્ય સંભાળની એક્સેસ મળતી નથી. એક રૂઢિચુસ્ત અંદાજ મુજબ આપણે દર વર્ષે લગભગ પાંચસો અબજ ડોલર માત્ર આરોગ્ય વીમા પાછળ ખર્ચ કરીએ છીએ, આરોગ્ય સંભાળ પાછળ નહીં. આ રકમ વીમા કંપનીઓની વહીવટી ફી, તેમના નફા, તેમના શેરધારકોને નવા યાટ્સ ખરીદવા માટે અને આપણા ક્લેમ નકારવા માટે જાય છે. આપણે આ કંપનીઓને પાંચસો અબજ ડોલર ચૂકવી રહ્યા છીએ. આ પાંચસો અબજ ડોલરનો ઉપયોગ ખરેખર આરોગ્ય સંભાળ પર ખર્ચ કરી શકાયો હોત તેના બદલે આપણે આ કંપનીઓને તેમનો નફો ચૂકવીએ છીએ. તે પોતે આ વાતને ઓળખે છે. તેમણે તો અહીં સુધી કહ્યું છે કે તે ઈચ્છે છે કે આ વીમા કંપનીઓને ચૂકવવામાં આવતા અબજો ડોલર સીધા આપણા દેશના લોકોને ચૂકવવામાં આવે, જેથી તેઓ પોતાની આરોગ્ય સંભાળ ખરીદી કરી શકે, જે ઓબામા કેર નામની આપત્તિ કરતાં ઘણી સારી અને ઓછી ખર્ચાળ હશે. ઘણા ઔદ્યોગિક દેશો આપણી જેમ વીમા કંપનીઓને સેંકડો અબજો ડોલર ચૂકવતા નથી, પરંતુ તે રકમનો ઉપયોગ ખરેખર આરોગ્ય સંભાળ પૂરી પાડવા માટે કરે છે. પરંતુ પછી એક વળાંક આવે છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ કહે છે કે આ પૈસા લોકોને આપવામાં આવશે અને તેઓ બહાર જઈને પોતાનો આરોગ્ય વીમો ખરીદશે અને જુદી જુદી યોજનાઓ પર વાટોઘાટો કરશે. આ તે હેક છે જેના વિશે મને કે આપણામાંથી મોટા ભાગનાને ખબર નહોતી. રાષ્ટ્રપતિના કહેવા મુજબ સરકાર લોકોને પૈસા આપશે અને આપણે વ્યક્તિગત રીતે જઈને તે અબજો ડોલરની વીમા કંપનીઓ સાથે વાટોઘાટો કરી શકીએ છીએ. મને લાગતું હતું કે તેમના દરો પ્રકાશિત હોય છે અને તમારે કાં તો સ્વીકારવા પડે અથવા છોડી દેવા પડે, પરંતુ રાષ્ટ્રપતિના મતે આપણે વ્યક્તિગત રીતે અબજો ડોલરની કંપનીઓ સાથે વાટોઘાટો કરી શકીએ છીએ. જો આ વાત સાચી હોય તો આપણે સોમવારે જ આપણા વીજળી કંપની, કાર વીમા કંપની અને કેબલ કંપનીને ફોન કરીને આપણા માસિક બિલ પર વાટોઘાટો કરીને દર વર્ષે સેંકડો કે હજારો ડોલરની બચત કેમ ન કરી શકીએ? આ વાક્યમાં એક વ્યંગ છુપાયેલો છે. યાદ રાખો, ઓબામા કેર જેવું કોઈ વીમો નથી. તે ફક્ત એક કાયદાનો સમૂહ છે જે કંપનીઓ શું કરી શકે તેનું નિયમન કરે છે. તમારે હજુ પણ વીમા કંપનીઓ પાસે જવું પડશે અને માર્કેટ પ્લેસ દ્વારા પ્લાન પસંદ કરવો પડશે. શું આ શ્રેષ્ઠ પ્રણાલી છે? ના. મૂળ મેડિકેર ભાગ એ અને ભાગ બીમાં ઓવરહેડ વહીવટી ખર્ચ માત્ર લગભગ બે ટકા છે. જ્યારે ખાનગી નફાખોર સંસ્થાઓ તેમાં ઉમેરાય છે ત્યારે તે પંદરથી વીસ ટકા જેટલો વધી જાય છે. એફોર્ડેબલ કેર એક્ટ પહેલા કંપનીઓ પ્રીમિયમમાંથી માત્ર પચાસ ટકા જ વાસ્તવિક આરોગ્ય સંભાળ પર ખર્ચ કરતી હતી. બાકીના પચાસ ટકા એક્ઝિક્યુટિવ બોનસ અને અન્ય વૈભવી ખર્ચમાં જતા હતા. તેથી મુખ્ય વાત એ છે કે આ યોજનાઓમાં હજી પણ કોઈ નક્કર યોજના નથી અને આ યોજના ન હોવી એ જ તેમની યોજના છે.
આરોગ્ય વીમા કંપનીઓને સંપૂર્ણપણે દૂર કરવી એ જ શ્રેષ્ઠ પ્રણાલી છે, જેથી સેંકડો અબજો ડોલર સીધા લોકોની આરોગ્ય સંભાળ પાછળ ખર્ચાય, ન કે કંપનીઓના નફા પાછળ. એટલે મારી દરેક ગુજરાતીઓને વિનંતી છે કે વીમા પાછળ ખર્ચ ન કરે, પરંતુ તેના પૈસાનો યોગ્ય રીતે બચાવ કરે, એ જ સલાહભર્યું છે.